હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 12મું ચેપ્ટર સરહદની સફરે, જેના ભાગ 2ની આપણે સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિદ્યાર્થી મિત્રો, ભાગ 1ની અંદર આપણે ઘણી બધી માહિતી મેળવી લીધેલી છે, બરાબર છે? કે જે ગુજરાતી લોકો છે એ અરુણાચલ પ્રદેશની અંદર શું થયા છે? ભેગા થયા છે. એમાં જે સરવણજીની જે મુશ્કેલીઓ હતી એ ધીમે ધીમે દૂર થવા લાગી છે. અને જે ભૂખ્યા હતા હસમુખભાઈ, બરાબર, તો એમણે કચ્છી ભાષામાં જે વાત કરી હતી કે ભાઈ જમ્યા છતાં પણ હજી ભૂખ રહેલી છે, તો એની પણ ચર્ચા કરી. હવે આપણે આગળ વધીએ, પછી બધા નાસ્તો કરે છે, તો એ ભાગ 1 પણ તમને જો હોય તો મળી જશે. ક્યાંથી મળશે આપણે એની આગળ ચર્ચા કરીએ. ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે. એટલે મિત્રો આ ગિરનાર છે, બરાબર, એ ખૂબ જ ઊંચો પર્વત છે કે જે વાદળ સાથે વાતું કરે, એટલે કે વાદળા સાથે ટચ થયેલ છે, એટલી ઊંચાઈ ધરાવે છે, બરાબર. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કોઈ હોય તો ગિરનાર છે, બરાબર. વાદળાઓ ત્યાંથી પસાર થતા હોય એવું લાગે, એટલે કે વાદળ સાથે વાતું કરે. એ દુહો ભરતભાઈ જરા હળવાશના મૂડમાં આવીને ગણગણવા માંડ્યા. હળવાશ એટલે આમ તો કહી શકાય કે મુક્ત, બરાબર, ફ્રી. તો એ દુહો ભરતભાઈ જરા હળવાશના મૂડમાં આવીને એ ગણગણવા લાગ્યા, બોલવા માંડ્યા. ડોક્ટર જયંતિભાઈના ધ્યાનમાં આવ્યા વિના ન રહ્યું. એટલે કે આ જે દુહો ભરતભાઈ ગણગણતા હતા એ ડોક્ટર જયંતિભાઈના ધ્યાનમાં આવી ગયો. તેમણે કહ્યું, વાહ ભરતભાઈ, કંઈક જમાવટ કરો યાર. ચાલો કંઈક હવે અહીંયા જમાવીએ આપણે, કંઈક મોજ મસ્તી કરીએ, કંઈક જમાવટ કરો યાર. પછી તો શું હતું, પછી તો તમે વાત જ ન પૂછો. બધા જ ગુજરાતી પ્રવાસીઓ તાપણાની આસપાસ ગોઠવાઈ ગયા. કેમ? તો વિદ્યાર્થી મિત્રો, ત્યાં ઠંડી ખૂબ જ વધુ હતી, એટલે તાપણું કર્યું હતું, એટલે બીજા બધા ગુજરાતી પ્રવાસીઓ તાપણાની આજુબાજુ ગોઠવાઈ ગયા અને પછી આજે મહેફિલ છે એની શરૂઆત કરી. ડોક્ટર સાહેબે, એટલે કે ડોક્ટર જયંતિભાઈ, જાણે કે સ્વૈચ્છિક રીતે પોતાની ઈચ્છાથી એટલે એને કહેવાય સ્વૈચ્છિક રીતે, જાણે કે સંચાલન ન કરતા હોય કોઈ પણ સભાનું, એમ સંચાલન સ્વીકારી લીધું હોય એમ બોલ્યા કે ભાઈ ભરતભાઈ કલાકાર છે, પહેલા એમને આપણે સાંભળીએ, બરાબર. ભરતભાઈ સારા એવા કલાકાર છે, એમની પાસે સારું એવું જ્ઞાન પડ્યું છે, દુહા છંદ ઘણું પડ્યું છે, તો એ કલાકારને આપણે નિહાળીએ, સાંભળીએ.
હા, હું તો ગાઈશ જ. ભરતભાઈ વચ્ચે બોલ્યા, હા હું તો ગાઈશ જ, પણ એક શરતે, પણ એક શરત છે. તમારે પણ કંઈક સંભળાવવું પડશે, તમારે પણ કંઈક બોલવું પડશે તો હું ગાઈશ. બધા એમાં સંમત થયા, એટલે કે બધા એમાં હા પાડી, બરાબર. એટલે પછી ચાલ્યો વાતો, ગીતો અને વાર્તાઓનો દોર. એટલે કે પછી ધીમે ધીમે વાતો શરૂ થઈ, ગીતો શરૂ થઈ, વાર્તાઓ શરૂ થઈ, બરાબર. બધા એમાં સહમત થયા. વિદ્યાર્થી મિત્રો, તમારે આગળના ભાગની સમજૂતી જોતી હોય તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશનમાં બધી જ વસ્તુ તમને મળશે. એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પરીક્ષાના પેપરો, અસાઇનમેન્ટ, પાઠની સમજૂતી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું. મિત્રો 12 ધોરણ સુધી ઉપયોગી છે અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ચાલો આગળ વધીએ. ત્યાં વાસણથી આવેલા વિપુલભાઈએ સરવણજીને કહ્યું. ત્યાં કયા શહેરથી? વાસણથી આવેલા વિપુલભાઈ હતા, એણે સરવણજીને કહ્યું, તમે પાટણ બાજુનું કંઈક થવા દો ભાઈ. એટલે કે તમે પાટણથી આવ્યા છો તો પાટણ બાજુનું કંઈક તમારી પાસે હોય કંઈક સાહિત્ય કે જ્ઞાન, તો ચલો આવવા દો એમ, એટલે કે ચલો બોલો અમે સાંભળીએ. એટલે એમાં વડોદરાથી આવેલા મયુરી બહેને ટેકો પુરાવ્યો. એટલે કે જે વિપુલભાઈએ કીધું સરવણજીને કે તમે પાટણ બાજુનું કંઈક હોય આવું તમારી પાસે પ્રચલિત કે સાહિત્ય કે જે પણ કાંઈ, એ ચલો આવવા દ્યો, એટલે કે ચલો બોલો. એટલે એ વાતને ટેકો કોણે આપ્યો? વડોદરાથી આવેલા મયુરી બહેને પણ ટેકો આપ્યો, સમર્થન આપ્યું. સરવણજી ક્યાં પાછા પડે એમ હતા? કેમ? કારણ કે કોઠાહૂજવાળા માણસ હતા, અંદરના જ્ઞાનવાળા, આત્મજ્ઞાનવાળા. એમણે કહ્યું, અમારા બાજુ મેરાયો નૃત્ય હોય છે. એટલે કે અમારી બાજુ કયું નૃત્ય થાય છે? તો કે મેરાયો નામનું નૃત્ય થાય છે. મસ્ત મજાનો મેરાયો હાથમાં લઈને માથા પર ફેરવતા ઢોલના તાલે નાચવાનું. શું કે છે? મસ્ત મજાનો મેરાયો છે હાથમાં લઈ લેવાનો અને માથા પર ફેરવતા જે ઢોલ છે એના તાલે નાચવાનું. એવો મજો પડે કે વાત જ ન પૂછો. એટલે કે એવી મજા આવે કે તમે વાત જ ન પૂછો એટલી મજા આવે. ચંદ્રિકાબેન ખુશ થતા બોલ્યા. હવે ચંદ્રિકાબેન બોલ્યા આનંદિત થઈને, નાચ ગાન તો અમને બહુ ગમે. એટલે કે નાચવાનું અને ગાવાનું તો અમને ખૂબ જ ગમે, બહુ બહુ ગમે એટલે ખૂબ જ ગમે.
તમે હો અમારી સાથે નાચવા લાગો ની. તમે હો એટલે કે તમે પણ, તમે પણ અમારી સાથે નાચવા લાગો ને. કઈ બી ઢોલ વાગે ને તો અમારા પગ તો થીરકવા માંડતા છે. જો સુરતી છે જોજો, કઈ બી ઢોલ વાગે એટલે કે ક્યાંય પણ ઢોલ વાગે ને તો એટલે કે ક્યાંય પણ ઢોલ વાગે ને તો પણ અમારા તો થીરકવા માંડતા છે. પગ તો એટલે કે પગ છે એ થણકવા લાગે છે, એટલે કે કોઈ પણ જગ્યાએ ઢોલ વાગે, બરાબર, એટલે એમાં તરત જ પગ છે થીરકવા લાગે છે. જાનૈયા સાઠે વરાજા હો તો એ બી નાચવા લાગે. શું કે છે? જે જાનૈયા હોય, વરરાજાની જાન હોય ને, હા, તો એને શું કહેવાય? જાનૈયા કહેવાય, વર પક્ષમાંથી હોય એને. તો જાનૈયા સાથે, સાથે એટલે કે સાથે, જાનૈયાની સાથે વરરાજા હો એટલે કે વરરાજા પણ હોય તો એ પણ નાચવા લાગે. એટલે જાનૈયા સાથે વરાજા હો તો એ બી નાચવા લાગે, તો એ પણ નાચવા લાગે છે. એવા અમારા નાચ હોય, એવા અમારા નાચગાન હોય. કોઈ વાર આવો તો જાણવા મળે કે કેમનું નચાય. એ કે કોઈક વાર અમારે ત્યાં આવો તો તમને ખબર પડે કે કેવી રીતે નાચી શકાય, જાણવા તમને મળે એમ. સુરેન્દ્રનગરના ભાઈલાલભાઈ ત્યારના ચૂપ હતા. સુરેન્દ્રનગરથી આવેલા કોણ? ભાઈલાલભાઈ હતા, એ ક્યારના ચૂપ હતા. ત્યારના એટલે કે ક્યારના. તેમણે કહ્યું અમારું તો સૌથી નોખું. શું કે છે સુરેન્દ્રભાઈ એટલે ભાઈલાલભાઈ શું કીધું? અમારું તો બધા કરતા અલગ, નોખું એટલે અલગ. કાઠિયાવાડી અને અમદાવાદી બંને લહેકા અમારી બોલીમાં આવી જાય. કેમ? કારણ કે સુરેન્દ્રનગર છે એ કાઠિયાવાડી અને અમદાવાદીને જોડતો વિસ્તાર છે, બરાબર. એટલે કે છે કે કાઠિયાવાડી અને અમદાવાદી બંને લહેકા અમારી બોલીમાં આવી જાય. ક્યાંક ક્યાંક ઉત્તર ગુજરાતના શબ્દો પણ આવી જાય. ક્યાંક ક્યાંક બોલીમાં ઉત્તર ગુજરાત બોલીના શબ્દો પણ આવી જાય. ખરી વાત હો, સરવણજીએ ટાપસી પૂરી. એટલે કે સરવણજીએ એમાં હોકારો આપ્યો, હા સાચી વાત છે હો. અમારે ને દશાડાને ક્યાં સેટું છે? શું કે છે? અમારે ને દસાડાને ક્યાં સેટું છે, એટલે કે ક્યાં છેટું છે એમ. અમારે ને દસાડાને ક્યાં છેટું છે, ક્યાં છેટું છે એમ. હસમુખભાઈ કહે, અસાંજો કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કતે દૂર હે. શું કે છે? અસાંજો, અસાંજો એટલે કે અમારો, અમારો કચ્છ પાટણથી નજીક છે. રાધનપુરથી ચાલીએ આડેધર તો કતે દૂર છે, એટલે કે કેટલું દૂર છે એમ. રાધનપુરથી નજીક છે એમ. વાતોના તડાકા બરાબર જામ્યા, એટલે કે વાતોની જે ગપસપ હતી, તડાકા એટલે ગપસપ, એ બરાબર જામી હતી. ત્યાં જયદીપભાઈએ સંભારી આપ્યું. સંભારી આપ્યું એટલે યાદ અપાવી આપ્યું, યાદ અપાવ્યું. આ બધું તો બરાબર, પણ કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. ચલો, આ બધું તો બરાબર કે આપણે જુદા જુદા વિસ્તારમાંથી આવ્યા છે ને જુદી જુદી વસ્તુ જાણીતી છે એ તો બધું સમજ્યા, પણ આપણે જે અહીંયા અરુણાચલ પ્રદેશ આવ્યા છીએ તવંગ યાત્રામાં, તો કાલની આ જે જાત્રા છે એના વિશે તો કંઈક વાત કરો તો ખબર પડે કે એમાં શું છે. જયંતિભાઈએ હસીને કહ્યું, હા એ વાત મુદ્દાની હો, એ વાત તમારી સાચી છે કે આપણે અહીંયા આવ્યા છીએ એનું શું છે હવે, તો સાંભળો હવે. એ સાથે જ બધા એક કાન થઈ ગયા. એક કાન થઈ જવું એટલે બધા એક સાથે ચૂપ થઈ ગયા અને બધા એક સાથે સાંભળવા લાગ્યા. ડોક્ટર જયંતિભાઈએ શરૂ કર્યું. ડોક્ટર જયંતિભાઈએ કહેવાનું શરૂ કર્યું કે આ યાત્રાનું નામ છે તવાંગ યાત્રા. જો welcome to Tawang દેખાય છે અહીંયા, welcome to Tawang એટલે કે આ યાત્રાનું નામ છે તવાંગ યાત્રા. દર વર્ષે નવેમ્બર માસમાં, નવેમ્બર માસ એટલે કે અંગ્રેજી 11મો મહિનો, દિવાળી પછીની આસપાસનો વિસ્તાર, તો નવેમ્બર માસમાં અસમના કયા રાજ્યના, અસમ રાજ્યના ગુવાહાટી શહેરથી આ યાત્રા નીકળે છે. અસમના ગુવાહાટીથી આ યાત્રા નીકળે છે દર વર્ષે નવેમ્બર માસમાં. આપણે સૌ આજે ગુવાહાટી પહોંચી ગયા છીએ. આપણે બધા આજે ક્યાં પહોંચી ગયા છીએ? તો કે ગુવાહાટી પહોંચી ગયા છીએ. આ ગુવાહાટી ઘણું જ પુરાતન, પુરાતન એટલે પ્રાચીન શહેર છે અને જોવાલાયક પણ છે. અહીં કામાખ્યા દેવીનું, કયા દેવીનું? કામાખ્યા દેવીનું વિશ્વવિખ્યાત એટલે કે આખા વિશ્વમાં પ્રસિદ્ધ એવું મંદિર આવેલું છે. કામાખ્યા દેવીનું અહીં વિશ્વ પ્રસિદ્ધ મંદિર આવેલું છે. મિત્રો જોઈએ તમે જોઈ શકો છો welcome to Tawang, બરોબર? આખો જો બર્ફીલો પદાર્થ, બર્ફીલો વિસ્તાર છે ને. હા, આગળ શક્તિપીઠ તરીકે ઓળખાય છે એ જ ને? હસમુખભાઈ પૂછ્યું કે આજે તમે કહો છો કામાખ્યા દેવી નું મંદિર આવેલું છે, બરોબર, તો આખા વિશ્વમાં પ્રખ્યાત છે એ, તો હસમુખભાઈ પૂછ્યું કે જે શક્તિપીઠ તરીકે ઓળખાય છે એ જ ને, એ જ કહો છો ને તમે? હા, ભારત દેશમાં કુલ 51 શક્તિપીઠો છે, તેમાંની એક આ શક્તિપીઠ છે. ભારત દેશમાં કેટલી શક્તિપીઠો છે? 51, એમાંની આ એક શક્તિપીઠ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે મારે તમને પ્રશ્ન પૂછવાનો છે, ગુજરાતની શક્તિપીઠોના નામ આપો.
બરાબર? ગુજરાતમાં આવેલી શક્તિપીઠો કેટલી અને કઈ કઈ, એના નામ આપો. બરાબર? હવે તમારે કેવું જ પડશે, બરાબર? અંબાજી, પાવાગઢ, હાલો હવે બોલી જાઓ, હવે તમે કહી દીધું તમને. હા બરાબર. જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? ધરતીબેને પૂછ્યું કે હા બરાબર છે, 51 શક્તિપીઠમાંની આ એક શક્તિપીઠ છે. તો હવે આપણે જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે, આવું ધરતીબેને પૂછ્યું. તો કે છે હવે ગુવાહાટીથી આગળ અસમનું નગર તેજપુર આવે. ગુવાહાટીથી આપણે આગળ ચાલીશું એટલે અસમ રાજ્યનું નગર કયું આવશે? તેજપુર આવશે. અહીંનું અગ્નિગઢ મંદિર, કયું મંદિર? અગ્નિગઢ મંદિર પણ પૌરાણિક મહત્વ ધરાવે છે. પૌરાણિક એટલે મેં કીધું એમ પ્રાચીન મહત્વ ધરાવે છે. બાણાસુર નામના દાનવનું આ નગર છે. જો અગ્નિગઢ મંદિર છે એનું પ્રાચીન મહત્વ છે, તો કોનું છે આ નગર? બાણાસુર નામનો જે દાનવ હતો, દાનવ એટલે રાક્ષસ, એનું આ નગર છે. તો ઓખાહરણમાં આવશે બાણાસુર તો નહીં ને? શું કે છે? ઓખાહરણમાં આવસ એ બાણાસુર તો નહીં ને? સરવણજીએ ઉતાવળે પૂછી લીધું કે ઓલો ઓખાહરણમાં આવે છે એ તો બાણાસુર નહીં ને? ઓખાહરણ વિદ્યાર્થી મિત્રો જે પ્રેમાનંદ છે, બરાબર, એમને આખ્યાન જે આપેલું છે ને એ ઓખા હરણ તો કયા માસમાં ગવાય છે એ તમે પણ મને કમેન્ટ કરજો પાછું. તો કે એ તો બાણાસુર નહીં ને? સરવણજી ઉતાવળે પૂછ્યું. હા એ જ. ઓખા બાણાસુરની પુત્રી હતી. ઓખા કોણ હતી? બાણાસુરની પુત્રી. હવે શ્રી કૃષ્ણ ભગવાનનો જે પૌત્ર હતો અનિરુદ્ધ, એ ઓખા સાથે પરણેલો. શ્રી કૃષ્ણનો પૌત્ર જે હતો કોણ? અનિરુદ્ધ, એ આ ઓખા સાથે પરણેલો હતો. પૂર્વ અને પશ્ચિમનો આ કેવો સંગમ! કારણ કે ઓખા ક્યાંની હતી? પૂર્વની વિસ્તારની. અને અનિરુદ્ધ ક્યાંનો છે? તો કે કૃષ્ણ ભગવાન દ્વારકામાં હતા એટલે કે પશ્ચિમમાં, બરાબર? તો પૂર્વ અને પશ્ચિમનો કેવો સંયોગ, સંગમ. બરાબર. કલ્પેશભાઈએ પૂછ્યું, બરાબર. કલ્પેશભાઈ પૂછ્યું હવે આગળ પછી ભાલુક પોંગ આવતું હશે ને? એટલે કે હવે પછી ત્યાંથી આપણે આગળ વધીએ તો ભાલુક પોંગ આવતું હશે ને? હા, અરુણાચલ પ્રદેશનું એ પ્રવેશ દ્વાર છે. ભાલુક પોંગ શું છે? અરુણાચલ પ્રદેશનું પ્રવેશ દ્વાર. પ્રવેશ દ્વાર એટલે પ્રવેશ માટેનું દ્વાર, પ્રવેશ માટેનું દ્વાર એટલે પ્રવેશ દ્વાર. અને પછી આવે બોમડીલા. શું આવશે? બોમડીલા. ઈસવીસન 1962માં ચીને ભારત પર આક્રમણ કરેલું ત્યારે અહીં સુધી કબજો કરી લીધો હતો, બરાબર? અહીં સુધી પોતે પોતાનો વિસ્તાર કવર કરી લીધો હતો. 1962માં જ્યારે ચીન ભારત ઉપર આક્રમણ કરેલું, બરાબર, ત્યારે અહીં સુધી એમણે પોતાનો વિસ્તાર વધારી દીધો હતો, અહીંયા સુધી પોતે કબજો મેળવી લીધેલો હતો. અહીં બૌદ્ધ મઠો, મઠો એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો સાધુનો આશ્રમ. સાધુનો આશ્રમ હોય ને એને કહેવાય મઠ. હા, તો બૌદ્ધ મઠ હતા અને ગોમ્પા આકર્ષણનું કેન્દ્ર છે, બરાબર, એ જોવા ગમે એમ છે. અને હા, જસવંત ગઢની તો વાત જ અનોખી છે. કયા ગઢની? જસવંત ગઢની. એનો ઇતિહાસ સાંભળીને તો આપણા રૂવાટા ખડા થયા વિના ન રહે. એટલે કે આ જસવંત ગઢની જે વાત છે એનો ઇતિહાસ તમે સાંભળો ને એકવાર, તો તમારા રૂવાડા છે એ ખડા થઈ જાય, બરાબર. ચામડી ઉપર જે રૂવાટી હોય ને એ ઊભી થઈ જાય. એટલે કે છે રૂવાડા ખડા, ખડા એટલે ઊભું થવું, એના વિના ન રહે. વાત એમ છે, 1962માં ચીન જ્યારે આક્રમણ કરેલું ભારત પર, તો ચીનના આ યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. 72 કલાક એટલે વિદ્યાર્થી મિત્રો 3 દિવસ અને 3 રાત્રિ થાય. વિચાર કરો, સતત, જો સતત શબ્દ વાપર્યો છે, સતત 3 દિવસ રાત સુધી એકલા હાથે પોતે એકલાએ આ ચીનની સેનાને રોકી રાખી હતી. એટલે મિત્રો એની બહાદુરીની તમે વાત જ કેવી રીતે કરી શકો, કેટલી બહાદુરી હશે એની પાસે. આ વીર જે વ્યક્તિ છે એમની જે ગુણગાન છે, એની જે ગાથા છે એ આજે પણ ઘરે ઘરે ગાવામાં આવે છે. તેમનું સ્મૃતિ મંદિર, એટલે સ્મૃતિ મંદિર એટલે વિદ્યાર્થી મિત્રો કોઈની સ્મૃતિમાં, કોઈની યાદમાં બંધાવેલું મંદિર એને કહેવાય સ્મૃતિ મંદિર બંધાવ્યું છે, તે જ જસવંત ગઢ, બરાબર. એની યાદમાં જે એની સ્મૃતિમાં જે મંદિર બનાવવામાં આવ્યું છે તે જ જસવંત ગઢ. વાહ, ધન્ય છે એ વીરને. વાહ, શું કે છે? ધન્ય છે આ વીરને. જો જસવંત છે ને, જસવંતગઢ વોર મેમોરિયલ, તો વાહ, ધન્ય છે આવા વીર વ્યક્તિને, પરાક્રમી વ્યક્તિને. ચંદ્રિકાબેન બોલી ઉઠ્યા. જયંતિભાઈએ વાતને આગળ વધારતા કહ્યું. હવે જયંતિભાઈ છે એ વાતને થોડાક આગળ વધારે છે અને કે છે બીજા એક વીર જોગિંદર બાબા છે. વિદ્યાર્થી મિત્રો કદાચ તમે આ વિડીયો જોયો હશે, બરાબર, જોગિંદર બાબા વિશેનો કદાચ તમને માહિતી પણ પ્રાપ્ત થઈ હશે. એટલે કે છે બીજા એક વીર જોગિંદર બાબા છે જેમને સરકારે મરણોત્તર, મરણોત્તર એટલે કે મૃત્યુ પામ્યા પછી એને કહેવાય મરણોત્તર, મૃત્યુ પામ્યા પછી એને કહેવાય મરણોત્તર, પરમવીર ચક્ર એનાયત કર્યો હતો.
શું એનાયત કર્યું છે? પરમવીર ચક્ર, બરાબર, જે સૈન્યમાં આપવામાં આવતું ઉચ્ચ, આપણે કહી શકાય કે ઉચ્ચ એવોર્ડ એનાયત કર્યો હતો, એટલે કે આપવામાં આવ્યો હતો. આમ અરુણાચલમાં તો સ્થળે સ્થળે, એટલે કે અરુણાચલમાં તો સ્થળે સ્થળે એટલે કે ડગલે ને પગલે ભારતીય જે સૈનિકો છે એની પરાક્રમ ગાથાઓ, એટલે કે એની જે શૌર્ય ગાથાઓ છે એ અંકિત થયેલી છે, બરાબર, છપાયેલી છે એમ કહો તો પણ ચાલે, બરાબર. એની પરાક્રમ ગાથાઓ છે એ અંકિત થયેલી છે ડગલે ને પગલે. 1962ના યુદ્ધમાં વીરગતિ પામેલા, બરાબર, જે મૃત્યુને ભેટેલા એ સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે. શું કહે છે કે 1962ના યુદ્ધમાં જે મૃત્યુ પામ્યા હતા, વીરગતિ જે પામ્યા હતા એવું કહી શકાય, બરાબર, તો એ સૈનિકોની જે વીરગાથા જે છે, બરાબર, તો એ દર્શાવતું જે સ્મારક છે એ તવાંગ શહેરમાં છે. યાત્રાળુઓ આ શહીદ સ્મારકની મુલાકાત લઈને ધન્યતા અનુભવે છે. જો અહીંથી નીકળતા જે યાત્રાળુઓ છે એ આ શહીદ સ્મારક છે કે જ્યાં આ શહીદો મૃત્યુ પામ્યા હતા એની યાદમાં જે સ્મારક બનાવવામાં આવ્યું છે, બરાબર, એ મુલાકાત લઈ અને પોતે આનંદ ધન્ય અનુભવે છે કે ભાઈ આવા આપણા ભારતના વીર સૈનિકો છે. બૌદ્ધ ધર્મની ઝાંખી અહીં સહજ રીતે થાય છે. જો બૌદ્ધ ધર્મ જે છે એની ઝાંખી એટલે કે ઉપર છલો આછેરો ખ્યાલ એને કહેવાય ઝાંખી, આછેરો ખ્યાલ એને કહેવાય ઝાંખી. અહીં સહજ રીતે એટલે કે સરળતાથી થાય છે. છઠ્ઠા દલાઈ લામા નું જન્મસ્થળ પણ અહીં છે. જો જે દલાઈ લામા છે જે તિબેટના, બરાબર, તો એ છઠ્ઠા દલાઈ લામાનું જન્મસ્થળ પણ અહીં જ છે. તવાંગથી દૂર એક ચટ્ટાન પર દલાઈ લામાના પદ ચિહ્નો પણ છે. જો તવાંગથી દૂર એક ચટ્ટાન, ચટ્ટાન એટલે કે શિલા, પર્વત પર આ દલાઈ લામાના પદ ચિહ્નો. હવે પદ ચિહ્નો એટલે મિત્રો પગલાની છાપ, પગલાની છાપ જેને કહેવાય પદ ચિહ્નો પણ છે. અહીં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે. જો અહીં દૂર દૂરથી અનેક શ્રદ્ધા ધરાવતા લોકો આવે છે, એટલે કે શ્રદ્ધાળુઓ આવે છે. અને હા, શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ, જો શીખ ધર્મના પહેલા મહાન ગુરુ નાનક દેવનું આ તપસ્યા સ્થળ પણ છે. એટલે કે નાનક દેવે, બરાબર, અહીં તપસ્યા કરી હતી, જેને નાનક લામા કહે છે. શું કહે છે? નાનક લામા કહે છે કે જ્યાં ગુરુ નાનક દેવે તપસ્યા કરી હતી, કે જે શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ હતા નાનક દેવ, એને જ્યાં તપસ્યા કરી હતી એ વિસ્તારને નાનક લામા કહે છે.
અને એક ખાસ મહત્વની વાત તો રહી જ ગઈ. જો હવે શું કે એક ખાસ મહત્વની જે વાત હતી એ તો રહી જ ગઈ કહેવાની. અહીં યાત્રાના રસ્તે પ્રકૃતિ તો એવી વેરાઈને પડી છે કે તમે જોતા જ રહેશો. એટલે કે પ્રકૃતિ એટલે કે સૌંદર્ય, પ્રાકૃતિક સૌંદર્ય તો એટલું વેરાયેલું છે, એટલું સૌંદર્ય છે કે તમે તો જોતા જ રહી જશો, તમે તો દંગ રહી જશો, આશ્ચર્ય પામી જશો, એવી પ્રકૃતિ છે અહીંની. અહીં જાંગ વોટરફોલ છે. જો વોટરફોલ એટલે કે પાણીનો ધોધ, એનું નામ શું છે? જાંગ. અને સોંગો સેર લેક છે, લેક એટલે તળાવ. શું છે? સોંગો સેર. સોંગો સેર માં ત છે ને મિત્રો સાયલેન્ટ આવે, સુનામીની જેમ. આપણે કેમ સુનામી ન બોલે, ત સુનામી ન વચાય, સુનામી જ વચાય, એમ સોંગો સેર લેક પણ છે. એની વાતો લાંબી છે, પણ આ યાત્રાના આ આકર્ષણના આપણે ધ્યાન ખેંચે એવા મહત્વના કેન્દ્રો છે. તો આ કુદરતી દ્રશ્યો તમે જોઈને પણ સારી એવી ધન્યતા અનુભવશો એ નક્કી છે. એટલે ટૂંકમાં અહીંયા એટલું સરસ મજાનું જોવા લાયક છે. આનો મતલબ તો એ જ કે તવાંગ યાત્રા જે છે, આનો મતલબ શું થાય કે તવાંગ યાત્રા છે એ રાષ્ટ્રીય ક્ષેત્રે, કારણ કે જુદા જુદા સૈનિકોના સ્મારક છે, ધાર્મિક ક્ષેત્રે, કારણ કે શીખ ધર્મના ગુરુ, પછી દલાઈ લામા છે, બરાબર, બૌદ્ધ ધર્મ છે એના મઠો છે, પછી કામાખ્યા દેવીનું મંદિર છે, એટલે ધાર્મિક અને પ્રાકૃતિક જે લેક, ફોલ વગેરે છે, એમ ત્રણેય દ્રષ્ટિએ અદકેરું એટલે કે ખૂબ જ અનેરું મહત્વ ધરાવે છે. ખરું ને? બાબુભાઈ આવું બોલ્યા. હા બિલકુલ. હરેશભાઈ ટાપસી પૂરી. હા બિલકુલ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખીએ, પછીની વાત આપણે આગળના ભાગમાં જોઈશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને હા, તમને વિડીયો ગમ્યો હોય ચોક્કસથી કમેન્ટ કરજો. અહીંયા સુધી રાખતા અસ્તુ, જય હિન્દ, જય ભારત.